નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને જે પહેલાં સિસ્ટમ બની હતી એ મિત્રો ખાસ કરીને દિલ્હી તરફ મિત્રો ફંટાઈ ગયા. હવે પછીની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો, દક્ષિણ ચીનમાંથી હવે મિત્રો જે કાંઈ વાવાઝોડાનો પ્રવાહ હતો, હવે મેં મિત્રો તે ઊંધી દિશાની અંદર ચાલુ થયું છે, એટલે કે ખાસ કરીને ભારત તરફ આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, જે મિત્રો આપણને સ્પષ્ટ સંકેત આપે છે કે આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બની શકે છે, સાથે સાથે તેની અસર ગુજરાતની અંદર પણ થઈ શકે છે. ખાસ કરીને હાથિયા નક્ષત્રની અંદર જે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે, જે વાત કરવામાં આવે છે એ વાત પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આમ તો હાથીઓ નક્ષત્ર જોવા જઈએ તો સત્યાવીસ તારીખે વહેલી સવારે એક વાગે મિત્રો શરૂ થઈ રહ્યો છે અને તેનો વાહન મિત્રો મોર છે, એટલે કે સત્યાવીસ તારીખે મિત્રો હાથીઓ નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે. વાહનના યોગ પણ મિત્રો મોર છે, એટલે કે મોરને વરસાદ બહુ ગમતો હોવાથી આ નક્ષત્રમાં વરસાદના યોગ છે. સાથે મિત્રો નવરાત્રિની જો વાત કરવામાં આવે તો નવરાત્રિનો તહેવાર છે ત્રણ ઓક્ટોબરના રોજ મિત્રો શરૂ થઈ રહ્યો છે, એટલે કે આવતી ત્રણ તારીખથી શરૂ થઈ રહ્યો છે. તો તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર વરસાદના યોગ છે એ કેવા છે, અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહી કરેલી છે. ઘણા બધા હવામાન શાસ્ત્રીઓએ પણ વરસાદના રાઉન્ડની આગાહી કરી છે. ત્યારે આજના વિડીયોમાં આપણે જોવાના છીએ આગામી દસ દિવસ વરસાદના કેવા યોગ છે અને ત્યારબાદ મિત્રો કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. હવે મિત્રો અહીંયા તમે જોવા જઈએ તો ખાસ કરીને તમે જોઈ શકો છો મિત્રો, ધીમે ધીમે દક્ષિણ ચીનની અંદર જોરદાર મિત્રો સાયક્લોન બની રહ્યા હતા, જેને લઈને તમામ ભેજ મિત્રો હિન્દ મહાસાગરમાંથી આ સાયક્લોનને મળી રહ્યો હતો. હવે પણ તો મિત્રો ખાસ કરીને પરિસ્થિતિ બદલાશે. આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને ભારત તરફ બંગાળની ખાડી તરફ આવી રહ્યો છે. એક જોરદાર સિસ્ટમ છે મિત્રો ખાસ કરીને આવી રહી છે, તે મ્યાનમાર થઈ, બાંગ્લાદેશ ઉપર થઈ, ફરી મિત્રો બંગાળની ખાડીના ભેજવાળા પવનો મળતા છેક મિત્રો તે ગુજરાત સુધી આવશે. અહીંયા તમે મિત્રો ખાસ કરીને લાઈવ ડેટા પણ જોઈ શકો છો. અહીંયા મિત્રો જોઈ શકો છો ત્રેવીસ તારીખની આસપાસ મિત્રો આ સિસ્ટમ મિત્રો છે ખાસ કરીને પચીસ તારીખની આસપાસ, છવ્વીસ તારીખની આસપાસ તમે જોઈ શકો છો ગુજરાત તરફ આવી રહી છે, જેની અસર મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર પણ મિત્રો આની અસર રહેવાની છે. અને ત્યારબાદ પણ તમે જોઈ શકો એક સિસ્ટમ શરૂ બની ગઈ છે. તો આ પહેલાં અંબાલાલ પટેલે પણ મિત્રો હમણાં ત્રણ ચાર દિવસ પહેલાં આગાહી કરી કે હવે મિત્રો બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની એટલે કે સિસ્ટમની વણઝાર બનશે, એટલે કે એક પછી એક મિત્રો સિસ્ટમ બની રહી. અહીંયા તમે લાઈવ ટ્રેક જોઈ શકો છો મિત્રો, આ છે સત્યાવીસ તારીખ અને એ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદના મિત્રો અહીંયા યોગ કમ્પ્લેટ મિત્રો દેખાઈ રહ્યા છે, એટલે કે ખાસ કરીને સિસ્ટમને લઈને વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત થાય છે ખાસ કરીને ગુજરાતમાં કેટલા ઇંચ સુધીનો કેવો વરસાદ આવશે, તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને દસ દિવસનો ડેટા છે, જેની અંદર દક્ષિણ ગુજરાતની અંદર બસો ને સુરતની અંદર બસો ને સત્તર એમએમ એટલે કે નવ ઇંચ સુધીના વરસાદની આગાહી છે. આ સિવાય પીળો ભાગ જોઈ શકો ત્યાં ત્રણથી ચાર ઇંચ, બ્લુ કલરનો ભાગ જોઈ શકો ત્યાંથી બે ઇંચ. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લાની અંદર, ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં વધારે વરસાદની શક્યતા છે. કચ્છની અંદર નહીવત આગાહી છે, પણ છતાં મિત્રો ક્યાંક ખાસ કરીને વરસાદ પડી શકે છે. પરંતુ સાથે સાથે મિત્રો આપણે એ પણ ન ભૂલવું જોઈએ, ખાસ કરીને પશ્ચિમ તરફથી સૂકા પવનો છે, જેને મિત્રો આપણે ખાસ કરીને દેશી ભાષાની અંદર મિત્રો ખાસ કરીને જે પવનોનું નામ આપતા હોય છે એ પવનો મિત્રો ખાસ કરીને વાઈ રહ્યા છે. એકદમ સૂકા પવનો જે જમીનને સૂકવી દેતા હોય, જમીનની અંદર તિરાડો પડી જતી હોય, એ પવનો પણ મિત્રો એટલા જોરદાર છે. પરંતુ સાયક્લોન છે એ મોટા મોટા મજબૂત બનશે તો ખાસ કરીને આ પવનો છે ત્યાં જ રોકાયેલા રહેશે, જેને લઈને ચોમાસાની વિદાય મિત્રો હાલ ઘડી મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે જાહેર કરી નથી, નકર સત્તર તારીખથી ચોમાસાની વિદાય રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી થઈ જતી હોય છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો વીસ તારીખથી ચોમાસાની વિદાય થતી હોય છે. તો અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપ પણ મિત્રો આગામી સમયની અંદર નોર્મલ રહેવાની છે, એટલે કે પવનની ઝડપ પણ મિત્રો આની અંદર કોઈ અસર કરવાની નથી. ખાસ કરીને મોટી સિસ્ટમ, મજબૂત સિસ્ટમોને કારણે વરસાદ છે એ જોરદાર આવશે. હાથિયા નક્ષત્ર છે એ ગજવવાનો છે, પૂરેપૂરો ગાજ છે, જેને લઈને મિત્રો ખાસ કરીને કેટલીક જગ્યાએ નુકસાનીના પણ મિત્રો અહેવાલ મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે સવારના વિડીયોની અંદર વિગતવાર ચેક મિત્રો ખાસ કરીને ત્રણ તારીખ સુધી એટલે કે નવરાત્રિના પહેલા નોરતાની પણ મિત્રો આગાહીની વાત કરશું. તો આ વિડીયોમાં આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.